નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મોદીએ દેશની શકલ બદલી નાખી. મિત્રો, એક કાકાનો વિડીયો પૂરજોશમાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી ગમે તેટલા સારા કાર્યો કરે પણ તેનો વિરોધ કરવાવાળા લોકો ક્યારે તેમ કહેવાના નથી કે આ નરેન્દ્ર મોદીએ સારું કાર્ય કર્યું છે. દુકાનવાળાથી લઈને મોલવાળા સુધી બધા લોકો બનાસ ડેરી ઉપર ચાલે છે. મિત્રો, તેમના દ્વારા બનાસ ડેરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે બનાસ ડેરીમાં જ્યારે પણ જગ્યાઓ ખાલી થાય છે ત્યારે પણ ભરતી કરવામાં આવે છે. તે મિત્રો વિડીયોમાં કાકા જણાવી રહ્યા છે, જે મિત્રો તમે જોઈ શકો છો.
દુકાનદારથી મોડી અને મોટા મોલ વાળો બનાસ ડેરી ઉપર ચાલે છે.
પણ એ કહે છે કે બનાસ ડેરીમાં કઈ બાજુથી ભરતી થઈ હજુ સુધી કોઈને ખબર નથી.
સાહેબ, ભરતી તો જાહેર થાય છે, એ તો બોલવા વાળા તો બોલશે. સાહેબ, મોદી સાહેબ અને બનાસ ડેરી કદાચ રોટલા તૈયાર કરીને આલશે ને તો કોંગ્રેસ વાળા એમ કે આ ઓકા બનાયા છે, આ દાઝેલા છે, બરોબર? આ લોકોની ટેવ પડી જાય છે સાહેબ. આ બધા બોલે છે ને, જો રામ મંદિર વિશે ખોટું બોલ્યા, 370 વિશે ખોટું બોલ્યા, એમ કે છે કે મોદી કોઈ કોમ જ કર્યું નથી.
કોમ જ નથી કર્યું.
તો આટલા વર્ષ શું કર્યું? આ 10 વર્ષમાં તમે જુઓ, આ મોદીએ તો મારી તો દેશની શિકલ બદલી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ભર ઉનાળે ભારે વરસાદ વરસ્યો છે. વરસાદમાં મિત્રો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં મિત્રો આજે ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસ્યો છે. જેમાં મિત્રો ખાસ કરીને આજે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મિત્રો ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરમાં મિત્રો ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ મિત્રો 2 કલાક સુધી સતત ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. નવસારી અને વલસાડમાં પણ મિત્રો વરસાદ સાથે પવન જોવા મળ્યો હતો. શામળાજીમાં મિત્રો વરસાદથી પાણી ભરાયા હતા. અમરેલીમાં મિત્રો ભારે પવન સાથે વરસાદ થયો હતો. જ્યારે અંબાજીની વાત કરીએ તો અચાનક વરસાદી માહોલ છવાયો હતો. વરસાદના કારણે મિત્રો ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ખેડૂતોની ચિંતામાં મિત્રો વધારો થયો છે. તો મિત્રો આગામી 2 થી 3 દિવસ ભારે વરસાદની આગાહીઓ હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાવણી લાયક વરસાદ ક્યારે થશે? ખેડૂતો મિત્રો વાટ જોઈને બેઠા છે.
જેઠ સુદ ચૌદસ અને શુક્રવારના રોજ મિત્રો આદ્રા નક્ષત્રનો પ્રારંભ થશે. આદ્રા નક્ષત્ર મિત્રો 21/6/2024ના રોજ બેસે છે, એટલે કે મિત્રો 21 તારીખે રાત્રે 12:18 શરૂ થશે. આદ્રા નક્ષત્રનું વાહન મિત્રો મોર છે. આદ્રા નક્ષત્રમાં વરસાદ સારો થાય અને નદી નાળા છલકાઈ જાય છે. ગુજરાતમાં મિત્રો સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે. સારા વરસાદ માટે મિત્રો વરસાદનું ભારે નક્ષત્ર એટલે કે આ નક્ષત્ર કહેવાય છે. 21 જૂનના રોજ આ નક્ષત્ર મિત્રો ચાલુ થઈ જશે, જેમાં મિત્રો વાવણીના વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ મિત્રો કહ્યું હતું કે મારે તમારું પેટ્રોલ બિલ અને વીજળી બિલ માફ કરી દેવું છે, એટલે કે મિત્રો ઝીરો કરી દેવું છે. મિત્રો નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા એટલે કે સાબરકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે મારે તમારું બિલ ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો હું હવામાં નથી કરતો, અમારી પાસે એક મોટી યોજના છે. પીએમ મોદીએ મિત્રો વધુમાં કહ્યું હતું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી પણ કમાણી કરી શકશો. હવે મિત્રો જોવાનું એ રહ્યું છે કે શું ખરેખર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે બોલ્યા છે એ પ્રમાણે પેટ્રોલ બિલ અને વીજળી બિલ ઝીરો થાય છે કે નહીં તે મિત્રો હવે આપણે જોવાનું રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો નરેન્દ્ર મોદીએ સાબરકાંઠામાં સભા સંબોધન કરતા જણાવ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે. જેની મિત્રો ડિટેલમાં વાત કરીએ તો 300 યુનિટ વીજળી મળશે ફ્રી, જેની મિત્રો અરજીઓ પણ કરવામાં આવશે. જેની મિત્રો વાત કરીએ તો દેશે ઉર્જા ક્ષેત્રે પ્રગતિ કરવી જોઈએ અને આવા ઉર્જા સ્ત્રોતોનો લાભ લેવો જોઈએ, જેમાં ઓછા ખર્ચમાં વધુ લાભ મેળવવા માટે સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ સરકાર અરજદારના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવશે. તેથી આ સરકારી યોજના માટે મિત્રો નોંધણી પણ ચાલી રહી છે, જેના માટે તમને એક મોટી તક મળી રહી છે. અહીં સરકાર મફત વીજળી યોજનાના 300 યુનિટનો લાભ આપશે, જેના પરિણામે દર વર્ષે હજારો રૂપિયાની વીજળીનો બચત પણ થશે. વધુ માહિતી માટે તમે મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ માહિતી મિત્રો મેળવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 2000 no hapto જમા નથી થતો તો કરી લ્યો આ કામ. આ કામ તમે મિત્રો પૂર્ણ કરી લેશો તો તમારે 2000 રૂપિયાનો હપ્તો જમા થવામાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દરેક ખેડૂત ભાઈઓને ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અને મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો 16મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો અને ટૂંક જ સમયમાં 17મો હપ્તો પણ જમા કરવામાં આવી જશે.
અમુક ખેડૂતો મિત્રો દાવો કરી રહ્યા છે કે અમને અમારા ખાતામાં 15મો અને 16મો હપ્તો જમા થયો નથી, તો 17મા હપ્તાની શું આશા રાખીએ, તેવું મિત્રો અમુક ખેડૂતો કહી રહ્યા છે. તો મિત્રો, તમારે તમારા બેંકમાં જઈને તમારું બેંક અકાઉન્ટ Pm kisan Samman Nidhi યોજના હેઠળ જોડાયેલું હોય તેમાં મિત્રો આધાર કાર્ડવાળું સીડિંગ eKYC કરાવી લેવાનું છે, જેના લીધે મિત્રો ટૂંક જ સમયમાં 17મો હપ્તો જાહેર કરવામાં આવશે. તે મિત્રો તમારા ખાતામાં કોઈ પણ વિલંબ વિના જમા કરવામાં આવી શકે. કયા ખેડૂત ભાઈઓને મિત્રો 15મો અને 16મા હપ્તાનો લાભ નથી મળ્યો તે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અનેક વિસ્તારોમાં થયો ગાજવીજ સાથે ભારે વરસાદ, જેમાં મિત્રો અનેક ઘણું નુકસાન પણ જોવા મળ્યું છે. રાજ્યમાં મિત્રો છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં મિત્રો વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં મિત્રો કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં મિત્રો 5 વાગ્યાથી લઈને સાંજે 10 વાગ્યા સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં મિત્રો અમદાવાદ, ભરૂચ, ડાંગ, તાપી અને મિત્રો નવસારી અને વલસાડમાં અને મિત્રો બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે અનેક વૃક્ષો ધરાશાયી પણ થયા હતા. આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીનો પૂરજોશમાં મિત્રો પ્રચાર અને પ્રસાર પણ ચાલી રહ્યા છે. એવામાં મિત્રો ખેડૂતો આશા રાખીને બેઠા છે કે ચૂંટણીના માહોલ વચ્ચે સભાને સંબોધન કરતા દેવા માફીનો મુદ્દો સામે આવે અને ખેડૂતોની આશાઓ છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ખેડૂતો માટે મિત્રો પાક વીમા યોજના અને દેવા માફીને લઈ મોટા સમાચાર છે. જે મિત્રો ખેડૂતો 20થી 25 વર્ષથી દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને નાદાર જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી એટલે કે મિત્રો ચાલી રહેલી લોકસભાની ચૂંટણીઓ, જેમાં મિત્રો ખેડૂતોના પાક વીમા અને પ્રશ્નનું સમાધાન કરવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે મિત્રો આવો આદેશ, જેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો જેવી આશા રાખીને બેઠા છે કે દેવા માફ કરવામાં આવે તેનો મિત્રો મુદ્દો ઉઠાવવામાં આવે. તમને મિત્રો શું લાગે છે કે ગુજરાતમાં ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા પછી ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ થશે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતોમાં સરકારનો શું જવાબ છે? 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાયની ચૂકવણીને લઈ મિત્રો ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. જેમાં મિત્રો કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલમાં મિત્રો સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના પત્ર રોજ લખ્યો હતો, જેમાં મિત્રો રૂપિયા 152 કરોડની સહાયની ચૂકવણીની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી 700.42 કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ પણ સહાય આપી ન હતી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. જેની મિત્રો ડિટેલમાં વાત કરીએ તો નમોશ્રી યોજનાને નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં મિત્રો સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કરાયેલા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમ જય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની મિત્રો 11 કેટેગરીની બહેનોને સરકાર કે ખાનગી હોસ્પિટલોમાં મિત્રો પ્રસૂતિ બદલ હાલમાં મિત્રો 6,000ને બદલે મિત્રો 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે તેવી મિત્રો સરકાર દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.